આવતીકાલથી રાજ્ય અને દેશમાં દુંદાળા દેવની વાજતે ગાજતે પધરામણી થશે. અમદાવાદના ભક્તો ગણપતિ બાપાને વધાવવા માટે આતુર છે. તંત્રએ પણ કરી છે ગણેશ મહોત્સવની તૈયારીઓ. ગણપતિ વિસર્જન માટે કુંડ તૈયાર કરવામાં આવ્યા છે. શહેરમાં વિવિધ સ્થળે 51 કૃત્રિમ કુંડ તૈયાર કરાઈ રહ્યા છે. રિવરફ્રન્ટના બંને કિનારે કુંડ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે અમદાવાદ મહાનગરપાલિકાએ ઇકો ફ્રેન્ડલી અને સારી વ્યવસ્થા સાથે જે ગણપતિનું આયોજન થાય છે તેને ઇનામ આપવાની યોજના પણ રાખી છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ગણપતિજીના વિસર્જન માટે લગભગ અલગ અલગ ઝોનની અંદર 51 જેટલા કુંડ બનાવવામાં આવનાર છે. તદુપરાંત જ્યારે લોકો વિસર્જન માટે દાદાને વિસર્જન માટે મૂકવા જતા હોય નદી આપણે, ત્યારે એના માટે 7 સ્ટેજ જેટલા પણ બનાવવામાં આવ્યા છે અલગ અલગ ઝોનની અંદર. અને આગામી સમયગાળા દરમિયાન જે જે જગ્યાએ ઇકો ફ્રેન્ડલી ગણપતિજીની ઉજવણી થતી હોય તો મહાનગર દ્વારા લોકમાન્ય તિલક ટ્રોફી આપણે વાત કરીએ કે એનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલથી શ્રીજીની પધરામણી થઈ રહી છે, એટલે કે ગણેશોત્સવની શરૂઆત થઈ રહી છે, ત્યારે Ahmedabad Municipal Corporation પણ આ તૈયારીને ધ્યાનમાં રાખીને આગોતરી કામગીરી શરૂ કરી દીધી છે. ખાસ કરીને વિસર્જન માટે વિવિધ જે શ્રદ્ધાળુઓ છે, ભક્તો છે, પોતાના ઘરે અલગ અલગ દિવસ માટે શ્રીજીને પધરાવતા હોય છે અને તે બાદ તેમને ભાવભેર વિદાય આપી વિસર્જન કરતા હોય છે. એટલે હાલમાં શહેરમાં જે રીતે પર્યાવરણને બચાવવા માટે નદીમાં વિસર્જન પર પ્રતિબંધ છે, તેને ધ્યાનમાં રાખીને દર વર્ષની જેમ આ વર્ષે પણ શહેરના જુદા જુદા 7 ઝોન, એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટી વિસ્તાર મુજબ ટોટલ 51 જેટલા નાના મોટા કૃત્રિમ કુંડ બનાવવાની જે કામગીરી છે તે હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. જે અંતર્ગત રિવરફ્રન્ટ ઉપર આપ જોઈ શકો છો, પૂર્વ પશ્ચિમ બંને દિશામાં કુંડ બની રહ્યા છે. કુંડ ઉપરાંત જુદા જુદા 6 જેટલા સ્થળો ઉપર વિસર્જન સમયે જે શ્રીજીની સવારી આવતી હોય છે, ભક્તો તેમને વિદાય આપવા આવતા હોય છે, તો તેમના સ્વાગત માટે સ્ટેજ પણ બનાવવામાં આવશે. હાલ મળતી માહિતી મુજબ કુલ 51 કૃત્રિમ કુંડ બનાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન 80 લાખથી લઈને 1 કરોડ રૂપિયા સુધીનો ખર્ચ કરશે તેવી પૂરેપૂરી ગણતરી માંડવામાં આવી છે. વિસર્જનના માટે ફાયર બ્રિગેડ દ્વારા પણ તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેથી કરીને લોકેશન મુજબ જરૂરી સ્ટાફને ડિપ્લોયમેન્ટ કરી શકાય. આવતીકાલથી હાલ તો હજી શ્રીજીની પધરામણી થશે, તે બાદ તબક્કાવાર વિસર્જન શરૂ થશે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.